જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, સાથે સાથે કઈ રીતે તમારો દિવસ વ્યતીત થાય એની પણ ચર્ચા હોય છે અને તમે કયા નવા કામો કરશો એની પણ વાતો હોય છે. તમારા મહત્ત્વના વિષયોમાં આપણે ચર્ચા પણ કરીએ છીએ. પહેલાં આપણે જોઈશું આજનું panchang, આજનું rashifal અને ત્યારબાદ આપણે જાણીશું આજની ટીપ વિશે. તો ચાલો શરૂ કરીએ પહેલાં આજનું panchang. તે પહેલાં આજે શનિવારનો દિવસ છે એટલે ભગવાન શનિશ્ચર મહારાજને યાદ કરીએ. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. ભગવાન શનિશ્ચર મહારાજને વંદન કરી અને જોઈએ આપણે આજનું panchang. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીર સંવત પચીસો ને પચાસ. તારીખની વાત કરીએ તો આજે વીસમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ અને શનિવારનો દિવસ છે. શનિવાર એટલે પૂર્વ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે યાત્રા પર જવું અનિવાર્ય હોય તો જઈ શકાય છે, પણ બાવડીંગના દાણા મોઢામાં ચબાવી તમે યાત્રા પર જશો તો દિશાનો શૂળ લાગતો નથી. આજે પોષ સુદ દસમી છે અને ઓગણીસ ને સત્યાવીસ સુધી રહેશે. ત્યારબાદ એકાદશી તિથિનો પ્રારંભ થશે. એકાદશીનું વ્રત આવતીકાલે થશે, આજે નહીં થાય. નક્ષત્ર આજે કૃતિકા રહેશે, એ આખો દિવસ રહેશે. શુભ યોગ છે અગિયાર વાગે છ મિનિટ સુધી, ત્યારબાદ શુક્લ યોગની શરૂઆત થશે. તૈતિલકરણ છે સાત સાડત્રીસ સુધી, ત્યારબાદ બાલવકરણની શરૂઆત થશે. મેષ રાશિ રહેશે આઠ વાગીને પંચાવન મિનિટ સુધી અને ત્યારબાદ વૃષભ રાશિની શરૂઆત થશે. આ એક બહુ મહત્વની વસ્તુ છે કે આજે જે જાતકો આઠ ને પંચાવન પહેલાં જન્મશે તેનું નામકરણ મેષ રાશિ એટલે અલય અક્ષર ઉપર રહેશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ વૃષભ એટલે બબો ઉ અક્ષર ઉપર રાખી શકાશે. કોઈ પણ બાળકનું નામકરણ કરવા માટે જન્મ નક્ષત્ર મહત્વના હોય છે અને દરેક નક્ષત્રોના નામ અલગ અલગ હોય છે અને જે નક્ષત્રો હોય તો એ નક્ષત્ર પ્રમાણે એનું નામકરણ કરવામાં આવતું હોય છે. તો દર્શક મિત્રો, સાયનમાં આજે મહારાજ કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે સૂર્ય મહારાજ.
સાયન પદ્ધતિ પ્રમાણે. આપણી નિર્ણયન પદ્ધતિમાં તો ચૌદમી પંદરમીની આસપાસમાં ફેબ્રુઆરીમાં જશે. અત્યારે આપણે ત્યાં મકર રાશિમાં ચાલી રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું panchang. હવે જોઈ લઈએ આજનું rashifal. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું અને શુદ્ધ ઉત્તમ રહેશે. સંતાન પ્રાપ્તિ અંગેની ચિંતામાં તમને રાહત મળશે. નાણાકીય વ્યવહારોમાં પણ ફાયદો થશે. ખાસ કરીને શેર બજાર કે બજારોમાં ક્યાંક તમારા નાણાં હલવાઈ ગયા હોય અથવા ફસાઈ ગયા હોય તો એ નાણાં તમારા પરત મળે એવા સંકેતો પણ દેખાય છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે અને ખાસ કરીને લગ્ન વગેરેની વાતો જો નહીં હોય તો થઈ જશે. ભાગ્ય તમારું સાથ આપતો હોય એવું તમને લાગશે, એટલે કે કામકાજ અને નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના સારી છે. ઉપાય તરીકે આજે તમારે ખાસ કરીને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો તો તમારો દિવસ સારો અને ઉત્તમ રહેશે. તો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. તો બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે મિત્રો એક વસ્તુ બની શકે છે કે માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને સતાવી શકે છે. જોકે ગુરુ મહારાજની સ્થિતિને લીધે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. ઘરે કદાચ થોડા ધાર્મિક પ્રસંગો તમારા બને, ખર્ચા વધી જાય એવી સંભાવના બની રહી છે. જમીન અને મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તો આવતું દેખાય છે, પરંતુ કદાચ એની અંદર થોડીક તકલીફ પડે એવું પણ લાગે છે. એટલે આંધળો વિશ્વાસ કરી કોઈ કામ કરવું નહીં અને વ્યસનથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું બતાવે છે અને ખાસ કરીને જે પ્રાપ્તિ તમે ઈચ્છતા હતા એટલે ક્યાંકથી લાભ મળવાનો તો એ લાભ થોડો વિલંબમાં પડે એવું દેખાય છે. પણ કોઈની વાતમાં આવી જઈ ખોટું કામ બિલકુલ ન કરશો. પૈસાની લેવડ દેવડ પણ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ચોખાનું દાન કોઈ બી ગરીબ અથવા તો બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે.
તમારા ગુરુ મહારાજની સ્થિતિને લીધે તમને થોડોક ફાયદો પણ દેખાય છે. કંઈક નોકરી વગેરેમાં પ્રમોશન થાય અથવા તો કંઈક ટ્રાન્સફર થાય એવા સંકેતો પણ તમારું દેખાય છે અને પરાક્રમ પણ તમારું આગળ વધે, તમે મજબૂત બનો એવી સ્થિતિ દેખાય છે. પ્રેમ સંબંધો જે તમારા હોય એ લગ્નમાં પરિણિત થાય એવી સંભાવના પૂર્ણ રૂપથી દેખાય છે. હા, સંતાનને લઈને જે ચિંતા હતી એ ચિંતામાં તમને હવે રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને લગ્ન વગેરેની વાતોમાં સંપૂર્ણ સફળતા મળશે. પ્રેમ સંબંધરૂપી લગ્ન પણ તમારા થઈ શકે એવી સંભાવના છે. બીમારી વગેરેથી જરા સાચવવાનું છે અને કદાચ તમે વ્યસન કરતા હો તો વ્યસનથી જરા દૂર જરૂર રહેજો. તો દર્શક મિત્રો, ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ, ગોળ, રોટલી જરૂર ખવડાવજો. એનાથી તમારું કામ સરળ અને સારું થશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ અને હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો આજે તમારી વાણીના લીધે તમને ક્યાંક પ્રોફિટ થાય, નફો થાય એવી સંભાવના છે. સ્વાસ્થ્ય તો તમારું સારું અને ઉત્તમ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી તકલીફ નથી. નાની મોટી શરદી સળેખમની વાત અલગ રહી, પરંતુ મિત્રો તમારી કુંડળી પ્રમાણે જે ગ્રહોની સ્થિતિ હોય એના પ્રમાણે તમારે વિશેષ વિચારવાનું હોય. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. માતાના સ્વાસ્થ્યને લઈને તમારા મનમાં જે ચિંતા હતી એ ચિંતા પણ દૂર થશે. ખાસ કરીને જે તમારા ધંધા, બિઝનેસ, વ્યાપારમાં નવી નોકરી મળવાના ચાન્સ દેખાય છે. એટલે કુલ જો જોવા જઈએ તો સમય તમારા માટે એકંદરે સારો અને ઉત્તમ છે. હવે મિત્રો ઉપાય શું કરીશું કે દિવસને વધારે શુભ બનાવવું હોય તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી અને શિવજી ઉપર જળાભિષેક જરૂર કરજો. એનાથી તમારો સમય સારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો એકંદરે વિચાર કરવા જઈએ તો ભાગ્ય આધારિત ગ્રહો તો તમારા ભાગ્યમાં મદદ તો કરી રહ્યા છે. તમને નવું કામ કરવાની ઈચ્છા પણ પડી રહી છે. તમારું શારીરિક જે સ્વાસ્થ્ય બગડેલું તો એમાં પણ સુધારો દેખાય છે, એટલે સારું જ દેખાઈ રહ્યું છે. પતિ પત્ની વચ્ચે થોડો મતમતાંતર દેખાઈ રહ્યો છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મગજની અંદર અવશ્ય રહેશે. પ્રમોશન વગેરે પણ મળવાના ચાન્સ સારા દેખાય છે.
કેટલીક યોજનાઓ તમારી જે બનાવી હતી એ યોજનાઓ સફળ થવામાં થોડો વિલંબ હોય એવું લાગે છે. એટલે આંધળો વિશ્વાસ ક્યાંય કરવો નહીં, બને તો ત્યાં સુધી તમારી રીતે જ કામ કરવું એ તમારા માટે હિતાવહ છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતા તમારી દૂર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો તમારે તમારા દિવસને શુભ બનાવવા માટે ખાસ કરીને આજના દિવસે ચણાની દાળનું દાન કોઈ બી વિષ્ણુ મંદિરમાં કરી દેવાનું. વિષ્ણુ ભગવાન એટલે રાધા કૃષ્ણનું હોય તો પણ ચાલે, રામજીનું હોય તો પણ ચાલે અને નારાયણનું હોય તો સારામાં સારું. એટલે ત્યાં તમારે આ દાન આપવાનું રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે કન્યા રાશિના જાતકો માટે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ તો છે જ. નવું કામ કરવામાં તમે આગળ પણ વધો છો. નવા બિઝનેસને ધંધાની અંદર પણ તમને સફળતા મળશે. કોઈ નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજના દિવસે તમારે વિદેશ યાત્રા વગેરેના જે પ્રોગ્રામ હોય એમાં તમને સફળતા મળે. વિદ્યાર્થીઓ માટે સારામાં સારો અને ઉત્તમ સમય છે. તમે અભ્યાસ અર્થે ગમે ત્યાં બહાર પણ જઈ શકો છો, એટલે વિદેશ યાત્રાવાળું કામ તમારું સરળ બનશે. પ્રાપ્તિ તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ કોઈના ઉપર આંધળો વિશ્વાસ ન કરવો અને મિત્રો વ્યસનથી આજે દૂર રહેવું, કારણ કે વ્યસનને લીધે તમારું કંઈક મોટું નુકસાન ન થઈ જાય એની કાળજી જરૂર લેજો. ઉપાયમાં જોવા જઈએ તો આજે લીલું ઘાસ ગાયને ખવડાવો અથવા તો પાલકનું દાન બ્રાહ્મણને આપી દો તો પણ ચાલશે. આ ક્રિયા કરી અને દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે જો વિચારીએ તો સમય તો તમારો સારો દેખાય છે, નવું કામ પણ તમારું સારું દેખાઈ રહ્યું છે. સંબંધીઓનો સાથ સહકાર પણ તમને મળશે અને જો તમે કંઈ નવું કરવા જતા હશો એમાં પણ તમને સફળતા મળશે. જમીન મકાનને લઈને જે પ્રશ્નો તમારા મગજની અંદર હતા, તમારા પરિવારમાં હતા, એ પ્રશ્નોનો સોલ્યુશન આવશે. અને ખોટા માણસો આજે તમને જો ભટકાતા હશે એનો પણ તમને ખ્યાલ આવી જશે. જ્યારે ખોટા માણસો ભટકાતા હોય તો એને અલગ કરવાનો રસ્તો પણ તમને ભગવાન ઝડપી આપશે. ચિંતા કરવા જેવી બાબત નથી. પણ બે વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે. ક્યાંક સિગ્નેચર વગેરે કરતા હો તો જરા સમજીને કરજો, કારણ કે સિગ્નેચર સમજ્યા વગર કરશો તો ત્યાં તમે ફસાઈ જશો.
કારણ કે ઠગ વિદ્યા તો આખા ગામમાં ચાલી રહી છે. એ ઠગની ચક્કરમાં તમે પણ ઠગ ન થઈ જાઓ. ઓનલાઈન ઓપીટીપી વગેરે જે આપવાનો વારો આવે છે એમાં ક્યાંક ફસાઈ ન જાઓ, એનું ખાસ આજે કાળજી રાખવાની છે. તો દર્શક મિત્રો, સમયને વધારે સારો કરવો હોય તો એક નાનકડો ઉપાય છે, કરી નાખો. ભગવાન સૂર્ય દાદાને જળ આપો. કાળા તલ, હળદર, ચોખા મિશ્રિત કરી અને ભગવાન સૂર્યને જળ આપવાનું. બસ આટલી એક ક્રિયા કરો, તમારા જીવનની અંદર આજનો જે તકલીફ હશે, આજની તકલીફ તમારી દૂર થઈ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. નાણાકીય લેવડ દેવડથી જરા સાવધાન રહેવાની પણ જરૂર છે. કદાચ તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા વધે એવા સંકેતો પણ ગ્રહો આપે છે, એટલે સ્વાસ્થ્ય પ્રત્યે આજે બેદરકાર ન રહેશો. નોકરી વગેરેમાં પ્રમોશન મળવાના ચાન્સ પણ છે અને તમારી નોકરી બદલાવી બદલવી પડે એવા પણ સંકેતો દેખાય છે. એટલે ખાસ કરીને તમારા અધિકારી વર્ગ સાથે તમારા સંબંધો બગાડવાની જરૂર નથી. ક્યાંક થોડું સહન કરવું પડે તો કરીને બી નોકરીને અત્યારે છોડવાનો વિચાર બિલકુલ ના કરશો, જ્યાં સુધી કે તમને બીજી ન મળી જાય. વ્યાપાર વગેરેમાં તમને સફળતા મળશે. લગ્ન જીવનની અંદર પણ સફળતા મળશે. લગ્ન માટે જે પ્રોબ્લેમ હતો કે વિલંબ થતો હતો તો લગ્ન વાંછુઓનું લગ્ન થાય એવા સંકેતો દેખાય છે. દિવસ તરીકે વિચારીએ તો દિવસ તો તમારો સારો જ છે અને દિવસને વધારે શુભ કરવું હોય તો આજે તમારે કાળા તલના લાડુ બનાવી અને ગરીબને વેચી દો, ગરીબોમાં વેચી દો, એનાથી તમારું કામ સરળ બનશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો તમારા માટે સંતાન સંબંધી જે ચિંતાઓ હતી એમાં રાહત તો મળી રહી છે. નવા કામકાજની શરૂઆત પણ થઈ રહી છે. જે તમારો બિઝનેસ બંધ જેવું હતું એ બિઝનેસ હવે શરૂ થયો છે. હા, એક વસ્તુનું ધ્યાન તમારે વિશેષ રાખવું છે કે કોઈની કહ્યા કહેવામાં આવી જઈ કોઈ ધંધામાં એક્સપાન્શન કરવાની જરૂર નથી. જ્યાં સુધી એને સમજી ના લો, પ્રોપર માણસની ગાઈડન્સ ના લઈ લો, ત્યાર સુધી કોઈ બી બિઝનેસ નહીં કરવાનો. બિઝનેસ તમારે કરવાનો મૂડ ખૂબ મને દેખાય છે, તમારી કુંડળી પણ એવી એલાઉ કરે છે, પરંતુ જ્યાં સુધી તમને આવડત ન હોય તો એવા બિઝનેસમાં હાથ નાખવાની જરૂર નથી, પગ પેસારો કરવાની જરૂર નથી. એના કરતાં નોકરી કરીને દિવસ પસાર કરો એ વધારે સારું.
મિત્રો, આજે તમને સટ્ટાકીય પ્રવૃત્તિમાં તમને ઇન્ટરેસ્ટ જાગે એવું દેખાય છે, પરંતુ શેર બજાર તમને મદદ કરે એવું લાગતું નથી, માટે એનાથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, સંતાન પ્રાપ્તિનો યોગ પણ બનશે અને એકંદરે દિવસ તમારો સારો જશે. ઉપાય તરીકે આજે તમારે કોઈ પણ ગરીબને વસ્ત્રનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમની રાશિ મકર કહેવાય. શનિ મહારાજ મકર રાશિના માલિક છે, પરંતુ અત્યારે એ કુંભ રાશિમાં વ્યતી ફરી રહ્યા છે. તમારા માટે આજે કિંડળીની સ્થિતિ બનશે, એની અંદર ગુરુ મહારાજની જે સ્થિતિ છે એ ખરેખર તમારા માટે સારી અને ઉત્તમ રહેશે અને તમને કામકાજમાં અને ધંધા, બિઝનેસ, વ્યાપારમાં તમને સફળતા મળશે. નવા ઓર્ડરો તમને મળતા હશે અને નવી કામ કરવાની પદ્ધતિ પણ તમે વિકસાવી શકો એવા સંકેતો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ તો તમારો સ્પષ્ટ બની રહ્યો છે, પરંતુ સંતાનની સાથે સાથે તમારા ઘરેલું મામલામાં પણ રાહત મળે એવા સંકેતો પણ દેખાય છે. આવકની દ્રષ્ટિએ વિચારીએ તો આવક તો તમારી વધવાની જ છે, પરંતુ જાવકનો પણ વધારો થતો હોય એવું લાગે છે, એટલે ધાર્મિક પ્રસંગ તમારા ઘેર થાય એવા સંકેતો છે. શું કરશો તમે? તો દિવસને ઓર વધારે શુભ બનાવવું હોય તો ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે શનિ મહારાજ તમારા લગ્ન સ્થાન ઉપર જ બેઠા છે અને તમારા લગ્નની અંદર વૃદ્ધિ પણ કરાવી રહ્યા છે. શનિથી બીજે રાહુ અને ત્રીજે ભગવાન ગુરુ છે. પરાક્રમ તમારું વધી રહ્યું છે, તમારું નવી પ્રતિષ્ઠા, માન, મર્યાદા બધામાં વધારો થાય એવો સંકેત છે. તમારા કુટુંબી અથવા તમારા નાના ભાઈ, મોટા ભાઈ સાથે જે સંબંધો થોડા બગડ્યા હોય આજે સુધરે એવી સંભાવના છે અને તમારે પણ એને સુધારવાનો પ્રયત્ન કરવાનો જ રહેશે. ખાસ કરીને ગુરુ મહારાજ તમને અવશ્ય મદદ કરશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જે જોઈ રહ્યા છીએ કે તમારી સ્થિતિ પ્રમાણે આર્થિક રીતે સમય સારો આજે દેખાય છે. નોકરી વગેરેમાં તમને પ્રમોશન મળે અથવા તો નવી નોકરીની પ્રાપ્તિ પણ થાય. લગ્ન વગેરેની વાતો અટકી ગઈ હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. એટલે આ રીતે જોઈએ તો દિવસ તમારો એકંદરે સારો અને શુભ કહી શકાય. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને વસ્ત્રદાન, એટલે કે જે અપંગ વ્યક્તિ હોય એને વસ્ત્રનું દાન આપવાનું છે.
એ તમારો સારામાં સારો ઉપાય રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ ખર્ચનું પ્રમાણ તમારું વધતું હોય એવું લાગે છે. આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. જે તમારી ગણતરી હતી, જે તમારું પ્લાનિંગ હતું, એ પ્લાનિંગ ફેલ થતું હોય એવું લાગી રહ્યું છે અને એ પ્લાનને તમારે સુધારવા માટે થોડાક તમારા યોજનાઓને બદલવાની જરૂર છે. જો તમે કંઈ નવું કામ કરવા માંગતા હો તો તમે અવશ્ય કરી શકો છો, પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક તમારી મિસ્ટેક પણ થઈ શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બની રહ્યો છે અને સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા પણ તમારા મગજની અંદર ચાલે છે. તો દર્શક મિત્રો, એને તમારે સાચવવાની ખાસ જરૂર છે. તો આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું rashifal. મીન રાશિના જાતકોએ ઉપાય તરીકે આજે પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરજો. સારો દિવસ તમારો અવશ્ય જશે. તો દર્શક મિત્રો, આપણે જોયું આજનું rashifal. ચાલો હવે જોઈ લઈએ આપણે આજની ટિપ્સ. આજની ટીપની અંદર પ્રશ્ન આવ્યો છે વાસ્તુ અંગેનો. કોઈનો વાસ્તુમાં ત્રિકોણ પ્લોટ પડેલો છે અને એ પ્રશ્ન મારા પર આવેલો કે ત્રિકોણના પ્લોટ ઉપર આપણે મકાન બનાવવું હોય તો બની શકે કે ન બને, અથવા એની અંદર કોઈ એરિયા વધેલો હોય, ઘટેલો હોય તો કેવી રીતે એની અસર થાય. તો આ બહુ સ્પષ્ટ તમને કહેવું કે પહેલું તો જો ત્રિકોણ તમારો પ્લોટ હોય તો એને પહેલાં ચોરસ કરવો પડે. કોઈ પણ પ્લોટની અંદર ત્રિકોણાકાર કે ગોળાકાર પ્લોટને આપણે ખરેખર એમાં બાંધકામ જ ના થાય. ગોળાકારને તો એક વખત ચાલી શકાય, પણ ત્રિકોણને ના પાડેલી છે. વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંત મુજબ બરાબર નથી. બીજું, તમે જ્યારે મકાન બનાવો છો તો એની અંદર ઘણા ત્રિકોણો હોય છે, એટલે ખાંચા ખૂંચી બહુ હોય, તો કોઈ એવી રીતે ત્રિકોણ બનાવી શકાય નહીં. એ આપણા માટે અશુભ જ છે, એટલે અશુભ જ રહેશે. એ મકાનની અંદર ગયા પછી તમે તમારા જ માણસોથી હેરાન થતા હોય એવું બની શકે કે તમારા અંગત જે માણસો હોય એ જ તમને પજવતા હોય, એમની જ પરિસ્થિતિમાં તમે જીવતા હો. દાખલા તરીકે મકાન તમે બનાવ્યું છે અને એક ત્રિકોણ કરતાં પાંચ છ ત્રિકોણ અમે તો જોઈએ છે, વિઝિટ કરવા જઈએ એટલે એની અંદર એક ખાંચો પતે, પછી બીજો ખાંચો આવે, પછી ત્રીજો ખાંચો આવે. બિલ્ડર કે આર્કિટેક્ટ એને સો માટે બનાવે છે. આર્કિટેક્ટ્સ જ્યારે બનાવતા હોય છે મકાનો, તો એ લોકોને એમ છે કે અમે બહુ હોશિયાર, એટલે એ લોકો શું કરે, એને ખાંચા ખૂંચીવાળા બનાવે એટલે આમ સરસ લાગે, ડિઝાઇન સરસ છે. પણ ખરેખર એ ડિઝાઇન બરાબર નથી. વાસ્તુ કન્સલ્ટિંગ રીતે જ તમારે કરવું જોઈએ, કારણ કે આની અંદર આવનાર વ્યક્તિ સુખી થવો જોઈએ. જો તમારો પ્લોટ ત્રિકોણ છે અને ત્રિકોણ મકાન તમે બનાવશો તો તમને નુકસાન થશે. હવે એની અંદર બીજી વાત આવે, ઘણી વખત એવા મકાનો બી જોયેલા છે સારી સારી જગ્યાએ કે જેની અંદર ઈશાનની અંદર કપાયેલો હોય, ઈશાન કપાયો હોય, અગ્નિ કપાયેલો હોય, એની જગ્યાએ વાયવ્ય અને નૈઋત્ય વધેલા હોય. તો જે મકાનની અંદર નૈઋત્ય કે વાયવ્ય વધી જાય ત્રિકોણમાં, તો એ વધી ગયો એનો અર્થ જ થયો કે તમારે ત્યાં કષ્ટ આવશે, આર્થિક સંકળામણ થશે, આર્થિક ફાયદો નહીં થાય, આર્થિક પૈસાઓ તમારા ડૂબશે. તો આવી પરિસ્થિતિ થાય. કાં તો નાની મોટી બીમારીમાં તમે સપડાઈ જાઓ, દવાખાના પાછળ નાણાંનો વ્યય થાય. એટલે ત્રિકોણ પ્લોટ ઉપર મકાન બનાવવું હોય, પહેલાં તો ત્રિકોણ પ્લોટ જ ખોટો કહેવાય, પણ જો ત્રિકોણ તમે કદાચ લઈ લીધો છે તો એને ચોરસ કરી દો, સમચોરસ કરીને એની અંદર જ મકાન બનાવવાનું. હા, એને ગાર્ડન વાર્ડન તરીકે તમે વાપરી શકો છો. પહેલાંના સમયની અંદર અત્યારે જે મકાન તમે જોવા જતા હો તો મકાન જુઓ એટલે પહેલી વસ્તુ યાદ રાખો કે you first consultant, કોઈ વ્યક્તિને કન્સલ્ટ કરો. એમ નહીં કે આપણે ગયા, મકાન લઈ લીધું, એના પેમેન્ટ કરી દીધું, પછી ચાવી માટે જ્યારે વાર રહી તો કે વાસ્તુશાસ્ત્રીને બોલાયો, પછી વાસ્તુશાસ્ત્રી કહે કે લો આની અંદર આ મૂકી દો, આ પથરા મૂકી દો, ફલાણું મૂકી દો, ઢેકણું મૂકી દો, આ પિરામિડ મૂકી દો, બસ તમારું સારું થઈ જશે. કશું સારું ના થાય જ્યાં સુધી તમને પ્રોપર રીતે મકાન ન બનાવ્યું હોય તો એ સારું નથી થતું. એની અંદર જે મિસ્ટેક છે તે મિસ્ટેક તમને નડવાની નડવાની ને નડવાની, એ ક્યાંય હટી જવાની નથી. એ હું આવું તોય હું તમને કહીશ આ વસ્તુઓ મૂકો, એનાથી રાહત થશે થશે, પણ એનાથી કેટલો દસ વીસ પર્સન્ટ, પચીસ પર્સન્ટ, ત્રીસ પર્સન્ટ, પચાસ પર્સન્ટ ગણી લો, એનાથી વધારે રાહત નહીં થાય. એટલે સો પર્સન્ટ રાહત માટે તો એ જગ્યા જ તમારે બંધ કરવી પડે અથવા ચેન્જ કરી દેવી પડે. આપણે કન્સલ્ટિંગ જ્યારે થતી હોય છે તો અમે તો દસ પચીસ મકાનો જોઈએ ત્યારે એકાદ ક્યાંક સેટ થાય. જોકે એમાં બધા પૂર્ણ રૂપથી સારું નથી હોતું, પણ છતાંય એકાદ સારું આવી જાય છે.
એક સિમ્પલ ગણિત વિચારવાની, મેં તમને ઘણી વખત મારા પ્રોગ્રામમાં તો કહેતો જ હોઉં છું. એટલે ખાંચા ખૂંચાવાળા, ત્રિકોણવાળા, વધારે પડતા ત્રિકોણવાળા એવા મકાનો લેવાની જરૂર નથી. કોઈ બી બાંધકામ તમે મકાનનું કરો, મેં ઘણા એકાદ બે મકાન તો એવા બી જોયા છે કે જ્યાં લોકો શું કરે, એનો શેપ આપે, પછી એને કે આ શ્રીયંત્રનો આકાર આવી ગયો, કે આ કોઈ કુબેર યંત્ર જેવો આકાર આવી ગયો. અને ભાઈ એ કુબેર યંત્ર, શ્રીયંત્ર તમારે મકાનમાં ક્યાં બનાવવાની જરૂર છે? બજારથી લઈ આવો, એની પૂજા કરો અને મૂકો. પણ લોકો એમાં ડિઝાઇનિંગ બનાવે અને એ કે આ શ્રીયંત્ર ટાઈપ બની ગયું, ફલાણા મંદિરમાં આવું હતું, ફલાણી જગ્યાએ આવું હતું એટલે અમે આવું બનાવ્યું, એ બધી વસ્તુ નથી બરાબર. તમે રહેવા માટે મકાન બનાવો છો, વસત્વિત વાસ્તુ કહેવાય. તમે જ્યાં રહો છો એ મકાન કોઈ દિવસ આવી રીતે હોઈ શકે નહીં. માટે મિત્ર, જેણે મને ફોન કર્યો છે એમના માટે આ જવાબ છે કે ત્રિકોણ ઉપર મકાન ન બનાવી શકાય, અને એ પણ ત્રિકોણ મકાન તો કદી નહીં. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.